સરદાર સરદાર મેલી મોણી ત્રણું અને જીભે ના લેશ ના નહિ ગઢપત ગામો ગામ તો માખણ ઉઘરાવીશ માંડલી આજે નાગબાઈ માનું જ્યારે અહીંયા આસ્થાનું કેન્દ્ર છે ત્યારે નાગબાઈ માના ચરણોમાં વંદન કરી અને આપણે કાર્યક્રમને આગળ દબાવતા પહેલાં આમ તો મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવોનો પંકજભાઈ અમારે સંજયભાઈ અમારે દાદા જિલ્લા પ્રમુખ તરીકે આમ તો ખૂબ લાંબા સમયથી સેવા આપી રહ્યા છે સાથે જ કેડી કાંતિભાઈ બાવરવા અહીંયાભાઈ મનોજભાઈ ભાઈ શ્રી જાડેદાભાઈ કાનભાઈ અને મોટી સંખ્યામાં આપ સૌ જ્યારે સામે ઉપસ્થિત છો ત્યારે હું માનું છું કે આજે સરવળ ગામમાંથી કંઈક હળવળાટ કરવા માટે આપ સૌ ભેગા થયા છો તો આજની ગુજરાત જોડો જનસભાની સાથે હું એક નવું નામ આપીશ કે આજની પરિવર્તન સભામાં હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું ખાસ કરી મોરબી જિલ્લાના પ્રવાસે હમણાં ગુજરાત જોડો જનસભા અંતર્ગત જ્યારે જ્યારે પણ આયોજન થાય છે ત્યારે અહીંયાથી એક ખેડૂતોનો અવાજ આવે અને સભાનું આયોજન કરવામાં આવે ત્યારબાદ ત્યાંથી સૂચના આવે તમારે મોરબી જવાનું છે મોરબીના ગામડાઓમાં જયારે ફરીએ છીએ તો પંકજભાઈ પહેલા કહ્યું કે શાંતિ દેખાય છે લોકો શાંત છે સંજયભાઈએ પણ વાત કરી લોકો શાંત છે હું એવું માનું છું કે આંધી પહેલાની જે શાંતિ હોય છે એ શાંતિ છે દરિયાની અંદર જયારે દરિયો તોફાની બનવાનો હોય

ગઠબંધન તો જોયા રાહુલ ગાંધીજી આવ્યા એને એવું કહ્યું કે ભાઈ કોંગ્રેસમાં જે જે લોકો ભાજપ સાથે મળેલા છે આ લોકોને કોંગ્રેસથી હટાવી દેવામાં આવશે જે લોકોને ભાજપના નેતાઓ સાથેના ધંધા છે એનું ક્રોસ ચેક કરવામાં આવશે આવું રાહુલ ગાંધીજી એ કહ્યું અને આ લોકોને કોંગ્રેસ થી દૂર કરવામાં આવશે અત્યાર સુધી અમારી ઉપર

તમારું અને કોંગ્રેસનું અને ભાજપનું જે ઈલું ઈલું ચાલતું હતું એ હવે ખુલ્લું પડી ગયું છે રાહુલ ગાંધીએ તો એવું કહ્યું હતું કે ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓને હવે પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે ક્યાંક ને જે નેતાઓ જે પ્રમુખો જે કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું હતું એ નેતાઓને ફરી પ્રમુખ બનાવવાનું કામ થયું આખા ગુજરાતમાં ગઠબંધન બી ટીમ સી ટીમ ની વાત છે અહીંયા આવીને મને જાણવા મળ્યું અને હું ખરેખર એમને અભિનંદન પણ આપું છું પત્ની જિલ્લા પંચાયત ના જિલ્લા પ્રમુખ આ તો કેવું ગઠબંધન અરે રોડ ઉપર ગઠબંધન કરે પાર્ટી બચાવવા ગઠબંધન કરે સરકાર બચાવવા ગઠબંધન કરે એમાં તો જોયા ગઠબંધન ભાજપ કોંગ્રેસનું મોરબીમાં બેડરૂમ સુધીનું ગઠબંધન છે વાત એ છે અને પાછા હું ખરેખર હૃદયના ઊંડાણથી આશીર્વાદ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમની જોડી સલામત રાખે ને હો વરના કરે ભગવાન આપણી લડાઈ આપણે લડે દઈશું મિત્રો વાત એ છે કે આઝાદીના ઓગણ એસી વર્ષ થયા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન આ વિધાનસભામાં વારંવાર છ વખત હું ચૂંટાણો સાત વખત હું ચૂંટાણો અહીંના ધારાસભ્ય વારંવાર વાતો કરે છે વાસ્તવિકતા એ છે આ વિસ્તારની આજે પરિસ્થિતિ શું છે આજે જે સરવળ ગામમાં આપણે મળ્યા બાજુનું ગામ બગસરા હોય મોટી ભેલા હોય જસાફર હોય આ તમામ ગામડાઓ આજે સિંચાઈના પાણીથી વંચિત છે માલિયા તાલુકાના ચૌદ થી પંદર ગામમાં સિંચાઈ નું પાણી પહોંચ્યું નથી વારંવાર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા ભાજપના નેતાઓ આવીને કહે છે કે આ વખતે અહીંયા કેનાલ કાઢવાની છે કે કે કેનાલના માપ લેવા કોકને મોકલે આપણે જોવાનું નથી કે સરકારી માણસ એક કોકને માના દાડિયા કરીને લઈ આવ્યા છે

જે થી વંચિત રાખ્યા મને મહાદેવ બાપા એ વાત કરી છ સાત ગામ એવા છે ફાફા પડતા હોય અને સાહેબ ને વિશ્વગુરુ બનવાની વાતો કરે છે એમને કહીએ છીએ તમારા ધારાસભ્યને ચેલેન્જ બધું બંધ દે એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી પંકજ રાણસરિયા ની સાથે મોરબી ટીમ ની સાથે આવીને અહિયાં લડશે જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ના ટેન્કર આપવાની તૈયારી છે અમારી

લોકો માટે લાગણી હોય એક વખત મેદાન માં આવો પીવાના પાણી મુદ્દે લડવું છે સિંચાઈ ના પાણી મુદ્દે લડવું છે ખેડૂતોને પૂરતા ભાવ મળે એ માટે લડવું છે તમારામાં થોડું પણ સ્વાભિમાન હોય આવી જ મેદાનમાં આજે મોરબીના આંગણેથી એક પાત્રી વરોનો યુવાન તમને ચેલેન્જ કરવા આવ્યો છે તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ કોઈ એવું કહેતું હોય માઈનો લાલ અહીંયા ધમકીઓ દેશો ડરાવશુ હેરાન કરશો ફોન કરશો બે લુખાઓ પાસે ફોન કરાવશો એટલે ભાઈ અમે અહીંયા પાર્ટી અલવવા આવ્યા છીએ મંજીરા વગાડવા થોડા આવ્યા છે અમે લોકોને પ્રેમથી સમજાવીએ છીએ સાતો વિકાસ શું હોય એની વાત કરવા આવ્યા છીએ તમે ધરાવા ધમકાવાની વાત કરશો તમે તમારા બે પોલીસના સંબંધોનો ઉપયોગ કરીને અમારા કાર્યકર્તાને ડરાવશો ભાજપના તમામ નેતાઓને કહીએ છીએ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક માથું કપાવવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરેલો છે

આપણા બાળકો બોર્ડર ઉપર છે એને પણ અહીંયા ગાંધીનગરમાં આવીને આંદોલનો કરવા પડે છે આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ન હોય સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરે સૈનિકોને જે હક અધિકારો મળ્યા છે એનાથી વંચિત રાખવાના કૃત્ય થાય છે જાણી જોઈને ષડયંત્ર કરવામાં આવે છે દોસ્તો

મહેરબાની કરી અને કોઈ ધારાસભ્યનો નો હાથો બનીને કામ નહીં કરતા મહેરબાની કરી અને કોઈ સરકાર નો હાથો બની ને કામ નહીં કરતા કોઈ બચાવવા માટે નહીં આવે

બાકી જે દિવસે મોરબી એ ભાઈએ કયું મન બનાવી લીધું છે અને માળિયાને મનાવવાનું કામ અમે બધાને તમે બધા ભેગા મળીને કરશું તે દિવસે આ પોલીસ વાળા મેડલ બનનો છે અહિયા બાજુનો બગસરા છે મુદ્દાઓ કયા કયા મુદ્દા પર વાત કરું પાણી તો નથી ખાતર નથી પૂરતા ભાવ મળતા નથી એપીએમસી ની અંદર ખેડૂતોનું શોષણ થાય

એક પણ આરાધ્ય સભ્યને અંદર માનવતા જાગતી નથી એક પણ આરાધ્ય સભ્યની અંદર બોલવાની તાકાત નથી કે અમેરિકા થી અહીંયા આયાત કરવાનું બંધ કરો આપણા ખેડૂતોને પૂરતો કપાસનો ભાવ મળે વ્યવસ્થા કરો આ બોલવાની તાકાત આરાધ્ય સભ્યમાં નથી વાત આગળ કરીએ કે એ અમેરિકાના દબાવમાં આવીને સરકારે નિર્ણય લઈ લીધો કે અમે અહીંયાથી અમેરિકાથી કોઈ પણ વ્યક્તિ સપ્ટેમ્બર મહિનામાં કપાસની આયાત કરશે તો ટેક્સ ફ્રી એક પણ રૂપિયો ટેક્સ નહીં ચૂકવવો પડે સામે અમેરિકાએ શું કહ્યું કે ભારતની અંદરથી અંદર થી અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ કઈ પણ વસ્તુની આયાત કરશે તો એના ઉપર પચાસ ટકા ટેક્સ લગાવવામાં આવશે જે ભૂતકાળમાં પચીસ ટકા હતો અમેરિકાથી એટલા બધા દબાઈ ગયા છો અમતા તો છપ્પન ની છત્રી ની બોતેર ની એક ની સાચી વાતો થતી હતી ક્યાં ગઈ સાચી આખું કાઢવાની વાત થતી હતી મીડિયા વાળા મિત્રો તો હજી પારો નથી ખાતા કે અમેરિકા અમે લાલ લાઈક ઉલાયે વારો પાડી દીધો અમે લાલ લાઈક નથી કર્યું બાપા મરી ગયા અમારા ખેડૂતો લાલ લાઈક લાલ લાઈક આ બધી વાતો કરે છે ખેડૂતો બાપડા મરી ગયા વિદેશ નીતિ એટલી બકવાસ છે કે એમના એક નિવેદન થી કેક કે એમના એક નિર્ણય થી આપણો બાપડો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને કેક ને કે ખેડૂતોની નું પ્રમાણ વધતું જાય છે વાપરે અહીંયાની બગસરાની તો આજુબાજુના ગામમાં અહીંયા ગામના લોકોને જો મીઠાની કઈ લીઝ ગરવી હોય તો ગામના લોકોને છે મીઠાનો ધંધો સરકારે આપી હોય કેટલા લોકો છે એક પણ વ્યક્તિ નથી બહાર થી કોઈ ઉદ્યોગપતિ આવે છે અને એને અહિયાં મીઠાની લીઝ ગરવી છે જમીન આપી દેવાના એટલી હદે કંટાળો લેવડાવ્યો કે એમને તો આપી દીધું નમકમાં નાદારી કરી દીધી પણ અમારું મોરબી બાજુથી પાણી જે આવતું હતું કુદરતી વરસાદનું પાણી એ વરસાદના પાણી અને પણ રોક લગાવવાનું આ લોકો એ કામ કર્યું આજે અમારા ખેડૂતના ખેતરમાં માળિયામાં હરવડમાં બધે પાણી પૂછી જાય છે આના માટે અવાજ ઉઠાવવાની તાકાત છે કોઈમાં તમે મને એક મુદ્દો આપો

એની લાજ કાઢતા ઘોંઘટ કાઢતા એ ઘરમાં હોય મારી વાત સાચી છે એ ઘરમાં હોય ત્યાં સુધી કોઈ થી કાંઈ લાજ કાઢેલી બેન કાંઈ બોલે નહીં મને લાગે છે બધા ધારા સભ્યોને એની લાજ કાઢે છે બધા લાજ કાઢેલા બાય માણસે એ કઈ કાંઈ બોલવાના નથી અને મારા શબ્દોથી પીડા થાય ને તકલીફ થતી હોય તો કરી દે મને ચાલે આપણે તૈયાર છીએ જેને ચેલેન્જ ના શોખતા એને ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે પણ પહેલી એ સ્વીકારવાની છે કે ખેડૂતને એમએસપી પૂરતા ભાવ મળે એના માટે એમએસપી કાયદો બનશે કે નહીં બને ભાજપ સરકારમાં તાકાત છે હા કે ના ખેડૂતોને યુરિયા ખાતર ડીએપી ખાતર બિન જરૂરી પ્રોડક્ટ જે ભેગી પધરાવવામાં આવે છે બંધ કરીને ખેડૂતોને ખાતર આપવામાં આવશે હા કે ના સિંચાઈનું પાણી સિંચાઈનું પાણી અને પીવાનું પાણી અહીંયા પહોંચાડવામાં આવશે હા કે ના અહીંયા જે ભાઈએ વાત કરી કે અહીંયા જસાફર થી મોટા ભેલાનો રોડ ખૂબ લાંબા સમયથી તૂટી ગયો છે રિપેરિંગ બન્યો જ નથી મેટલ બન્યો મેટલ નાખવામાં આવી ટૂંકમાં રોડ અધૂરો મૂકીને લાંબા સમયથી જતા જાય કોઈ રોડ બનાવવા આવ્યું નથી મને એ નથી સમજાતું ભાજપના ધારાસભ્ય તમારા ગામમાં આવે ત્યારે વાત શું કરતા છે

અને જો કઈ વાત નથી કરતા છતાં આપણે જો મન દીધા કરતા હોય દીધા કરતા હોય તો મને એવું લાગે છે કે આપણાથી મહામૂરખ કદાચ બીજો કોઈ આ દુનિયામાં વધારે બોલાય તો માફ કરજો પણ પૂછો તો ખરા આ પંકજ રાણસિયા છે આ આખી અમારી ટીમ છે તમે એને અડધી રાતે ફોન કરીને પૂછો ભલે સત્તામાં નથી સતાય તમે એને કહો પ્રશ્ન છે રોડની રજૂઆત કરવા જવી છે ગંદકીની રજૂઆત કરવા જવી છે મોરબીની અંદર ચિત્રકૂટ સોસાયટીની વાત કરી નાની કેનાલ રોડની વાત કરી જ્યાં જ્યાં પણ રજૂઆત કરવા જવાની થાય તો મોરબીની અંદર અને આખા ગુજરાતમાં લોકોના મનમાં એક જ વાત આવે આમ આદમી પાર્ટીના નેતાને બોલી ગયો આદમી આદમી નેતા નેતા મોરબી માં લડે છે અત્યારે નથી ચૂંટણી અહિયાં કોઈ ચૂંટણી નથી લગન હોય ને ઢોલ વાગે લગન હોય ને માણા ભેગું થાય કઈ પ્રસંગ હોય માણા ભેગું થાય પણ કમૂરતામાં ઢોલ વાગે અને જો માણા બેબુ સાહેબ સમજવાનું કઈક પરિવર્તન આવવાનું છે અહીંયા નથી ચૂંટણી સભા હજારો હજારો લોકો ભેગા થાય છે મતલબ સાફ છે પરિવર્તન મોરબીમાં નથી છે આ પરિવર્તન લાવવા માટે થઈ હું તમે પંકજભાઈ દાદા કે પછી કાંતિભાઈ કે પછી ભાઈ અમારા દરબાર કે પછી અહીંયા મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત છો આટલા લોકોથી બદલાવ નથી આવવાનો બદલાવ લાવવા માટે તો આપણે ઘરે ઘરે નીકળી જવું પડશે બદલાવ લાવવાનો સંકલ્પ ક્યારે કરીએ છીએ તો આજે અમે જે સંકલ્પ કરીને નીકળ્યા છીએ હું આમ તો જ્યારે પણ આમ આદમી પાર્ટીમાં પણ નતો જોડાયો બે હજાર સત્તર માં એક પ્રસંગ એવો બન્યો વીમા કંપનીનો અને એ વખતે મન બનાવી લીધું હતું કે વીમો તો લઈને રહેશું અને એની લડાઈમાં જેટલા પણ ગુજરાતના ખેડૂત આગેવાનો લડ્યા કોઈ પણ પાર્ટીના હોય કે પછી બિન રાજકીય લોકો લડ્યા એને અભિનંદન તો આપશું એ લડાઈ જ્યારે લડતા હતા પછી હાઈ ટેન્શન લાઈન ની વાત આવી આ વિસ્તારમાં ખૂબ પ્રશ્નો છે હાઈ ટેન્શન લાઈન ના કચ્છમાંથી કોઈ પણ જગ્યાએ લાઈન લઈ જાઓ એટલે માળિયા તાલુકાના ઝપટમાં લઈ જ લેવાનું માળિયા તાલુકાના ગામડા પર આવી જ જાય અહીંયાના ગામડા આવી જાય વળતરની વાત કરવા જાય અમે એક ગામડામાં માળિયા અને હળવદના ખેડૂતોનો માટે થઈ અને એક સભા રાખી દીધું ગામનું નામ હતું ધૂળકોટ મારી સભા બીજા દિવસ સવારે ધૂળકોટમાં હતી પૂરી થઈ ગઈ છે રાતે કોઈ ખેડૂતો આંદોલન કરવાની જરૂર નથી કાલ વળતર ચાલુ થઈ ગયું છે અમે હક બીજા થયું બીજા અધિકારીઓ પૂછ્યું કે આવી કોઈ વાત જ નથી તો કીધું કાગળ કાગળ ઝૂમ કરો કોરું હતું

અને ફૂટ્યો હામે ઘરનો અંદર ભાઈ કે મોરે મોરો જોવાનો મોરે મોરો અંદરો અંદર આવવાનો છે ક્યાંય બહારથી કોઈ દેવો પડે એવું નથી અંદરો અંદર હામ હામા આવી જાય છે દોસ્તો મારી વાત પૂરી કરતા પહેલા છેલ્લી વાત એ છે કે જ્યારથી આ લડાઈમાં ઉતર્યા છીએ આમ આદમી પાર્ટીમાં પણ હું નહોતો એ દિવસે સંકલ્પ કરી અને જાહેર જીવનમાં આવ્યો પછી ભગવાનને મંજૂર હશે અને મને આમ આદમી પાર્ટીમાં જવાનો નિર્ણય લેવડાવ્યો ત્યારથી જ આગળ જીવનમાં આવ્યો છું ત્યારથી ભગવાનની સાક્ષી એક વાત હંમેશા કરતો આવ્યો છું કે જ્યાં સુધી મારા ખેડૂતોને બેનામાંથી બહાર નહીં કાઢીએ ત્યાં સુધી એમએસપી કાયદો નહીં બને અને જ્યાં સુધી લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ નહીં બને ત્યાં સુધી રાજુ કરબડાની લડાઈ કાયમી ચાલુ રહેશે કાંઈ ચાહે કોઈ પણ પાર્ટીની સરકાર કોઈ પણ પાર્ટીની સરકાર હોય ખેડૂતોને દેણામાંથી બહાર કાઢ્યા પછી જ આ લડાઈનો અંત આવશે બાકી લડાઈ ચાલુ રહેશે શરૂઆત કરી ત્યારે પાંચ જણા સાથે મળીને કરી હતી આજે હજારો લોકો અમારી સાથે જોડાયેલા છે મતલબ સાફ છે કે ઉપર વાળો અમારી હારે છે ઉપર વાળો ખેડૂતો હારે છે ઉપર વાળાને ચિંતા છે જગત નો બાપ જે લોકોનો નું ત્રણ ટકા છે એને હવે દેણામાંથી બહાર કાઢવાનો સમય બાકી ગયો છે હું તો તમામ વાત પૂરી કરતા પહેલા તમામ નેતાઓને પણ એક વાત કરીશ કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા છે એક ચાવી ભરેલું આપણે રમકડું છીએ કોઈને સાઠ વર્ષે પૂરું થઈ જાય કોઈનું એસી વર્ષે કોઈનું સિત્તેર વર્ષે ભગવાને મોકલ્યા છે પૃથ્વી ઉપર રમકડા છીએ આનાથી વિશેષ આપણે કાંઈ નથી શેનો અહમ કરવાનો અરે દુનિયામાં તમે પાંચ વાર ધારાસભ્ય બન્યા છ વાર ધારાસભ્ય બન્યા એનું કોઈ મહત્વ નથી બે પેઢી પછી બધા ભૂલી જશે વીસ વર્ષ પછી ભૂલી જશે અહીંયાથી આપણે વાત કરીએ દસ વર્ષ પહેલા અમુક ધારાસભ્યો હતા જેને આપણે આજે ઓળખતા નથી જે જે વિસ્તારમાં હતા આપણે તો એ વિનંતી કરીએ છીએ અહીંયા સિંચાઈનું પાણી પહોંચાડી દો અમારા ખેડૂત પાસ પેઢી યાદ રાખજે ફલાના ધારાસભ્ય પાણી પહોંચાડ્યું છે ભગવાન અવતાર માણસ નો આવ્યો કઈક એવા કામ કરીએ અને સત્તા મળી છે સત્તામાં બેઠા છો તો ચેલેન્જો આપવાની બદલે કઈક એવા કામ કરો કે લોકો તમને ઠેસ વાગે તો આબુ ના પાડવા જોઈએ બાકી તો દુનિયાભરની ડિગ્રીઓ દુનિયાભરના પૈસા ભેગા કરશો પણ જ્યાં સુધી ગરીબની આંખ નીકળતા આહુડા તમે વાંચી નહીં હતો ત્યાં સુધી તમે અભણને અંગૂઠા સાપશો મારી વાત પૂરી કરતા પહેલા આપ સૌને ફરી વખત નમ્ર વિનંતી કરીશ કે આવનાર સમય આવનારો સમય દોસ્તો ખૂબ કઠિન સમય છે ભાજપ કોંગ્રેસ ના ગઠબંધન સાથે ઘણા બધા ગુંડાઓ જોડાયેલા છે ઘણા બધા ભૂ માફિયાઓ જોડાયેલા છે ઘણા બધા ખનીજ માફિયાઓ જોડાયેલા છે એની સામે અમારી લડાઈ એક યુવાનોની લડાઈ અમે મજબૂતાઈથી લડશું એક વાત હંમેશા માથા પર વિશ્વાસ રાખજો સાથી હાથ દે ભૂવાનો જ્યાં સુધી આમ આદમી પાર્ટીના સૈનિકના પ્રાણ છે ત્યાં સુધી એક ડગલું પાસું નહીં હટે કોઈ પણ તાકાત બીજી વાત એ કરવા છે કે આ લડાઈમાં તમારા સહયોગની એટલે જરૂર છે કે આવડી મોટી ફોજની હામે અમે તો નીકળી પડ્યા છીએ પરિણામ શું આવશે એ ખબર નથી પરિવાર અમારે પણ છે આ લડાઈ લડવા નીકળ્યા છીએ ભૂતકાળ યાદ કરીએ ત્યારે આઝાદી ની લડાઈ લડવા માટે જયારે અઢારસો સત્તાવન માં મંગલ પાંડે હસતા મોઢે શહીદ થયા ત્યાર પછી નેવું વર્ષે આઝાદી મળી એને પણ એનો પરિવાર હતો એને પણ મા બાપ હતા એને પણ ભાઈ પાંડું મામા ભૂઈના બધા હતા સતાય રસ્તા મોઢે સહેદી હોય છે એટલા માટે મારી આવનારી પેઢી મારા દેશના લોકો મારા રાજ્યના લોકો આઝાદ બને સ્વતંત્ર બને અમે લડાઈ એ લડવા નીકળ્યા છીએ કે અમારું જે પણ થવું હોય સે થશે સત્તા ક્યારે આવશે એ ખબર નથી સરકાર ક્યારે આવશે એ ખબર નથી

দেলে মাডে জাাই

જ્યારે પણ હાકલ થાય પંકજભાઈ કરે દાદા કરે ભાઈ કાંતિભાઈ જ્યારે પણ હાકલ કરે સિંચાઈના પાણીના મુદ્દાની વાત સાંભળી અમે તમને કહીએ છીએ માત તમારું માન કરે ને દેજો પણ એક વખત તમારા બાળકોને અને ખેડૂતોને ખેતીનું અસ્તિત્વ બચાવવા માટે થઈ અમારી ટીમને ખંભે ખંભો આપવાની જવાબદારી આજ તમારી છે બે હાથ ઊંચા કરીને મન બહાર દરિયા આપો આપ સૌ તૈયાર છો સિંચાઈના પાણી મુદ્દે લડવું જોઈએ ખેડૂતોને બચાવવા લડવું છે આમ આદમી પાર્ટીની સાથે સોબે હાથ ઊંચા કરીને ખાતરી આપો આમ આદમી પાર્ટીની સાથે જો આપ સૌનો હૃદયથી ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું બીજી છેલ્લી વાત કે ટૂંક સમયની અંદર ટોટીલાની અંદર એક ખેડૂત મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે કપાસના પોંઠા ભાવ મળે એ માટે અને જે ખેડૂતોની પડતર માંગણીઓ છે એને લઈ આવનાર સમયમાં એલાન કરીએ છીએ અને એના શ્રી ગણેશ ચોટીલાથી કરીએ છીએ આવતી સાત તારીખે ગુજરાતના તમામ નેતાઓની સાથે માન્ય ભગવંત માન સાહેબ અને માન્ય અરવિંદ કેજરીવાલજી ચોટીલા પધારી રહ્યા છે ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે આપણા ખેડૂતોની લડાઈમાં પંજાબ અને દિલ્હીથી નેતાઓ આવતા હોય તો આપણી તો નૈતિક જવાબદારી બને છે પરિવર્તન માટે કફન બાંધી નીકળી જવું જોઈએ મારી વાત સાથે સહમત છો લડવું છે બદલાવ લાવવો છે ભાડા ને જીતાડવો છે કર્યા અહીંયા માતાઓ બહેનો ખુબ મોડો સમય પોણા અગિયાર થયા તેમ છતાં આપ સૌ લાંબા સમય થી ખુબ રાહ જોઈ અને બેઠા ખુબ શાંતિથી સાંભળ્યા સૌનો Mudah puluh pari-pari perih bagai abad